મિત્રો, આ છે vinu dancer. ખાલી એને એક ડાન્સનો વિડીયો ઇન્સ્ટાગ્રામમાં બનાવી અને મૂક્યો તો ત્યાર પછી લાખો રૂપિયા કમાવા માંડ્યો ને કમાવાથી મોટી વાત એ છે કે એ આખા ગુજરાતમાં અત્યારે ફેમસ થઈ ગયો છે. મોટા ભાગના લોકો ગુજરાતની અંદર એંસી ટકાને ઓળખે છે અને કચ્છનો છોકરો છે. અત્યારે રાજકોટ જિલ્લામાં છેઠ મને મળવા આવ્યો. આમ તો ચાર વર્ષ પહેલા પણ મને મળ્યો હતો. લાખો રૂપિયા કમાવા હોય, જીવનમાં કરોડપતિ બનવું હોય તો કંઈક શીખવો. ઘણા લોકો એવું કહે છે કે આ વિડીયા બનાવી નવરી બજાર. જે વિડીયા બનાવી નવરી બજાર નથી હોતા મિત્રો. વિડીયા બનાવવામાં એક મોટો અત્યારે બિઝનેસ છે. હું તમને શીખવાડું કે જીવનની અંદર તમારે વિડીયા બનાવીને મસ્ત બંગલા ગાડીઓ કરવું હોય ને તો મારી આ વાત યાદ રાખજો. આ વખતે હું તમને ખાસ વિનુભાઈને મળવાનું છું. લગભગ લોકો બધા ઓળખો છો. મેં આની પહેલા એક લાલજી નામના છોકરાનો વિડીયો બનાવ્યો હતો, ખૂબ હાયલો. એનો બંગલો પણ બતાવ્યો હતો. જે કોળી સમાજનો દીકરો હતો, નાની ઉંમરનો હતો, મહિને લાખો રૂપિયા કમાય છે. એવી જ રીતે અમારા વિનુભાઈ પણ કમાય છે. તમને હું એની હારે વાત કરાવીશ રૂબરૂમાં. વિનુભાઈ, કેટલી ઉંમર તમારી?
મારી ઉંમર અઢાર વર્ષ છે.
અઢાર જ વર્ષ છે. સાંભળો, મહિનાના લાખો રૂપિયા કમાય અને પૈસાથી મોટું શું છે ખબર? પ્રેમ છે. મેં ઘણી વખત કીધું છે કે મને ગમે એટલા પૈસા મળશે, મારું મન એમાં વધારે રાજી નહીં થાય. તમારો જે પ્રેમ મળે છે, આમ માણસો મળી પડે અમારી માથે ફોટા પડવા માટે આવે છે. અને હવે આ ભાઈ સેલિબ્રિટીથી ઓછા નથી ભાઈ. અત્યારે એનું માર્કેટમાં એટલું બધું હાલી ગયું છે. મેં જોયું છે કે અત્યારે અહીંયા આવ્યા તો ઘણા માણસો એને ઓળખે છે માત્ર એક જ વિડીયોથી. અને આ વિડીયોનું નામ પણ તમને આપી દઉં. એક ગીત આવ્યું હતું થોડોક સમય પહેલા, મારા ઘરની હો મેં રહેતી, એવું હતું ને ભાઈ?
હા,
મારા ઘરની હો મેં રહેતી, રોજ હાય હેલો કહેતી, મારા દિલને બહુ ગમતી, મારા હોમા ઘરવાળી. બસ આ ડાન્સ કર્યો હતો. ઘણા લોકોએ ગાઈડ કાઢી અને કોમેન્ટની અંદર મેં જોયેલું એક વિડીયાની અંદર. એટલે સમાજ નહીં સ્વીકારે તમને, ગુજરાત નહીં સ્વીકારે તમને, દુનિયા નહીં સ્વીકારે, કારણ કે તમારો દબદબો હોય, તમારું જ્યારે હાલવા માંડે ને ત્યારે વિરોધીઓ હાવ એના પેટમાં પેડા ઉતરી જાય. છેલ્લે જેને જે કર્યું એ અત્યારે આ ભાઈ એટલા રૂપિયા કમાય છે કે સારા સારા નોકરીયા તો ટૂંકા પડી જાય દોસ્તો. આનું નામ છે vinu dancer. એની આઈડી પણ છે, હું તમને બધી જ વાત કરાવીશ. વિનુભાઈ, કચ્છમાં કઈ જગ્યાએ રહ્યો છો તમે?
તો કચ્છમાં મિત્રો હું રહું છું ભુજ. આપણે ભુજ માધાપરની બાજુમાં જ રહું છું, ગણતરા મિલની સામે હનુમાન દાદાના મંદિર કને.
હમ ઇન્સ્ટાગ્રામની અંદર કેટલા ફોલોવર બન્યા તમારે?
અને ઇન્સ્ટાગ્રામમાં અત્યારે તમારા બધાના સપોર્ટથી એંસી એંસી હજાર ફોલોવર થવાની તૈયારીમાં છે અને ફેસબુકમાં પચાસ હજાર થવામાં તૈયારીમાં છે.
બરાબર. ફેસબુકની અંદર પચાસ હજાર અને ઇન્સ્ટાગ્રામમાં?
ઇન્સ્ટાગ્રામમાં આપણે એંસી હજાર ફોલોવર થઈ ગયા અને યુટ્યુબમાં આપણે બત્રીસ હજાર તમારા બધાના સપોર્ટથી, આશીર્વાદથી, દેવભાઈના આશીર્વાદથી બત્રીસ હજાર સબસ્ક્રાઈબ કમ્પ્લીટ થઈ ગયા આપણે.
આશીર્વાદ તો ભગવાનના છે મારા ઉપર, એટલે મારા આશીર્વાદ નહીં પણ મિત્રો મહેનત એની છે. આશીર્વાદ તો ભગવાનના કહેવાય આપણા ઉપર કે એટલા આપને આગળ લઈ આવે છે, કંઈક ભગવાન સારો રસ્તો ઉજાડે આપને. હવે મોટી વાત એ છે કે ઘણા લોકોને એવો મનમાં વહેમ છે કે આપણે આગળ નહીં આવીએ જિંદગીની અંદર, તો તમે નથી આવતા એનું એક કારણ છે મિત્રો. કારણ હું તમને કહું દોસ્તો, હું જે વિડીયો બનાવું છું ને એવા આખા ગુજરાતમાં કે આખા લેવલ એશિયામાં કોઈ નથી બનાવતું. કોઈ બનાવતું હોય તો મને બતાવો. એવી જ રીતે આ ભાઈ અત્યારે જે ડાન્સ કરે છે ને એવા કોઈ ડાન્સ નતો કરતું ગુજરાત આખામાં. એને નવું બનાવ્યું, કંઈક કન્ટેન્ટ નવું કાઢ્યું. કન્ટેન્ટ ક્રિએટર એને જ કહેવાય જે કંઈક નવું કાઢે. તમારે જિંદગીની અંદર વિડીયો બનાવીને આગળ આવવું છે તો જીવનમાં તમે કંઈક નવું કાઢો જે લોકોને જોવાની મજા આવે. એવું ના બનાવો. માની લો કે હું વિડીયો બનાવું એવા તમે બનાવશો તો તમે નહીં હાલો.
એક કહેવત છે કે રાજભા ગઢવીનું આપણે ઉદાહરણ લઈએ તો રાજભા ગઢવી છફાકરું ગાય છે, તો એવી રીતે હું છફાકરું ગાઉં તો મારું ના હાલી જાય. બધાની અંદર એક કલા હોવી જોઈએ. એમ આ ભાઈની અંદર કંઈક કલા છે જે ખાસ કરીને ડાન્સ કરવાની, અને એની સ્ટાઇલ એટલી જોરદાર છે કે મેં ઘણા બધા વિડીયો જોયા એના. એટલે અત્યારે માણસો એને ઓળખે છે એ મોટી ધન ધન દોલત છે. પૈસા તો કદાચ કાલ સવારે વપરાઈ જાય, વાત સાચી છે. બાકી લાખોમાં કમાણી, ગુજરાત આખું એને ઓળખે એ મોટી વાત. કેવું ગૌરવ કેવું થાય ભાઈ?
બસ ભાઈ બહુ શાંતિ અત્યારે માતાજીની દયાથી. આપણે પૈસા તો એટલા બધા નથી કમાતા, પણ ઓળખાણ એટલી કમાઈ છે, કદાચ તમે દુબઈ ગયા હોય ને તો આપણા કોન્ટેક્ટથી તમે અહીંયા ન હલવાઓ.
હા, વિચાર કરી લ્યો મિત્રો. આ આ હું તમને ખાલી વાત કરું છું તો તમને થોડી થોડી મજા આવશે, પણ જ્યારે તમને આ અનુભવ થશે, આપણે પૈસાવાળા અને ગરીબ માણસમાં બહુ જાજો ફેર હોય છે. એવું નથી હોતું કે કોઈ પણ ક્રિએટર પૈસાવાળા હોય, હું ના હોય, આ ભાઈ પણ ના હોય. શરૂઆતમાં બધા લોકોને ગરીબ હોય, એવું નથી હોતું કે આઈફોનની જરૂર પડે, કેમેરાની જરૂર પડે. એક મહેનત કરો, બીજો ખુદ ઉપર વિશ્વાસ કરો. કેટલા વર્ષ ત્યાં મહેનત કરો ભાઈ તમે?
હું આઠ વર્ષથી મહેનત કરું છું આપણે દેવભાઈ, આઠ વર્ષથી મહેનત કરું છું.
આઠ વર્ષ ત્યાં.
અને તમે મારી વિશે હું તમને થોડુંક જણાવી દઉં કે હું મહેનત કેવી રીતે શરૂઆત કરી.
હા,
તો મિત્રો હું તમને આઠ વર્ષ પહેલાંની વાત કરું કે જ્યારે હું સોશિયલ મીડિયામાં હું વિડીયો યુટ્યુબમાં પોસ્ટ કરતો હતો, કેમ કે મને શોખ હતો કે યુટ્યુબમાં વિડીયો પોસ્ટ કરું, તો આમ મહિને બે મહિને મતલબ બસો ત્રણસો લોકો જોતા હતા. તો મિત્રો એક દિવસના ટાઈમે મારો વિડીયો વાયરલ થઈ ગયો ડાન્સનો, અને એ કમસે કમ છસો લોકોએ જોયો, છસો માણસે જોયો બે મહિનામાં. તો હું બહુ ખુશ થયો મિત્રો. બે દિવસ તો મેં ખાવાનું નહોતું ખાધું મિત્રો, એટલો ખુશી થયો હતો હું. કેમ ખાલે છસો લોકોએ જોયો હતો વિડીયો, ખાલે છસો માણસે જોયો હતો ખાલે.
કેટલા મિલિયન હતો એ વિડીયો? કેટલા મિલિયન ગયો હતો? છસો એ.
કેમ કે એ ટાઈમે ભાઈ છસો માણસ મારા માટે બહુ કહેવાતા, બરોબર. એટલે એ ટાઈમે છસો માણસે જોયું યુટ્યુબમાં અને મારે સબસ્ક્રાઈબ કાંક ચાલીસ પચાસ થઈ ગયા હતા બધાનો સપોર્ટથી. તો મિત્રો ધીમે ધીમે વિડીયો ટ્રેનિંગમાં આવ્યો અને પચાસ હજાર પૂગ્યો, તો મારો જે સબસ્ક્રાઈબ છે એ ચારસો પાંચસો પહોંચી ગયો. તો એ તમારા બધાના સપોર્ટથી મારે અત્યારે આઠ મિલિયન એ વિડીયો છે અને મારે સબસ્ક્રાઈબ છે બત્રીસ હજાર.
વાહ ભાઈ વાહ. તો આવી રીતે ભાઈ જિંદગીની અંદર આગળ હાંકવાનું હોય. ઘણા લોકોને એમ છે કે અમારો વિડીયો ડાયરેક્ટ મિલિયનમાં વહી જાય, તો દોસ્તો ડાયરેક્ટ મિલિયનમાં વિડીયો કોઈનો જાતો જ નથી. શરૂઆતમાં બધાને ફોલોવર ના હોય એટલા બધા, ધીમે ધીમે મહેનત જેમ કરતા જાઓ એમ તમારું નસીબ આગળ આગળ ચમકતું જાય. અને કાંઈક નવું કરજો, જે પણ જિંદગીની અંદર કરો કંઈક નવું કરજો. માની લો કે અહીંયા પેટ્રોલ પંપ છે સામે, તો હું મારે સામે જગ્યા પડી છે તો હું અહીંયા પેટ્રોલ પંપ નાખું તો મારો ના હાલે. એક દાખલા તરીકે જે કરો એ નવું કરો, કોકનું જોઈને કરશો ત્યાં સુધી તમે કોઈ દી આગળ નહીં આવો. કેમેરો આ બાજુ રાખો ભાઈ બે મસ્ત રીતે, બરાબર. તો દોસ્તો આ છે વિનુભાઈ. વિનુભાઈનો પરિચય આપ્યો છે. ભુજથી અત્યારે રાજકોટ જિલ્લામાં અમને મળવા આવ્યા છે સ્પેશિયલ. અને આની પહેલાં પણ ત્રણ ચાર વર્ષ થઈ ગયા છે ભાઈ, ત્રણ ચાર વર્ષ પહેલાં અમે મળ્યા હતા એકવાર.
હા, ત્રણ વર્ષ થઈ ગયા છે.
અને આવી રીતે છે બધું. એને સિત્યાસી હજાર ફોલોવર છે તો એનું મસ્ત નામ થઈ ગયું હતું. મારે પંદર લાખ ફોલોવર છે, તમે કલ્પના કરો. તમે મને કેટલો બધો પ્રેમ કર્યો છે. એટલે ઘણા લોકોને એવું છે કે આ વિડીયો બનાવી નવરી બજાર છે, ટાઈમ પાસ કરે છે. આ વિનુભાઈનું તમને હું કહી દઉં, બરોબર? મને તો હવે નથી કહેતા, કારણ કે મને શરૂઆતમાં મને કહેતા. એટલે વિનુભાઈને કોમેન્ટની અંદર કોઈ કહેતા હોય તો હાથ વાર વિચાર લેજો અને વિનુભાઈને હિંમત તમારે આપવાની છે કે વિનુભાઈ, તમે હજી આગળ વધો, કારણ કે કલા છે માણસની અંદર. એ કલા તમને ન બતાવે તો શું વિદેશમાં થોડો બતાવવા જાય માણસ? એટલે તમે એની કલાની રિસ્પેક્ટ કરજો અને એને આગળ વધારવામાં મદદરૂપ થાજો. એની આઈડી છે vinu dancer
હા, vinu dancer એક તેરા સાત,
એક તેરો સાત. કેટલી?
એક તેરા સાત.
એક તેર સાત vinu dancer એવી આઈડી છે. એટલે એને ફોલો કરતા રહેજો, લાઈક કરતા રહેજો અને સપોર્ટ ફૂલ કરજો. પણ તમારે જિંદગીની અંદર કોઈ પણ પ્લેટફોર્મમાં આગળ આવવું હોય તો નવા વિડીયો બનાવો. vlog તો બનાવતા જ નહીં, કોઈ vlog ના બનાવતા, હું ચોખ્ખું કહું, કારણ કે vlog બનાવવાવાળા ઘરે ઘરે ગામડે ગામડે દસ માણસો પેદા થઈ ગયા હોય. એટલે તમારા vlog હાલશે નહીં, વેમમાં ના રહેતા. અને હાલશે તો તમારે ખીચડીના નીકળશે, પેટ્રોલના નીકળશે નહીં. હું તમને હાવ સાચું કહી દેવાળો માણસ છું. કંઈક નવું જિંદગીની અંદર કાઢજો, જે કોઈ ના કર્યું હોય ને એવું, બરાબર? તો આ વિડીયોને વધુ શેર કરી દેજો અને આની પાસેથી કંઈક જીવનમાં શીખી લેજો. જય દ્વારકાધીશ.
જય માતાજી.